કૃષ્ણ મિત્રો, પૂનમ કુકબુક્સના આપણું સ્વાગત છે. આજે આપણે પૌવાનો ચેવડો બનાવવાના છીએ. આ ચેવડો આપણે દસથી પંદર દિવસ સુધી આવો ને આવો જ રહે છે અને આ ચેવડાનો એકદમ સ્વાદ વધારતો આપણે એક સિક્રેટ મસાલો બનાવવાના છીએ, જેથી આપણા પૌવાનો સ્વાદ સો ગણો વધી જશે. તો ચાલો આપણે એકદમ ટેસ્ટી એવો પૌવાનો ચેવડો બનાવીએ. પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે સૌપ્રથમ એક મસાલો તૈયાર કરવાનો છે. મસાલો તૈયાર કરવા માટે આપણે મિક્સરનું જાર લેશું. તેમાં મેં એક ચમચી જેટલી વરિયાળી શેકીને લીધી છે. મેં અહીંયા તવા ઉપર મીડિયમ ગેસે વરિયાળીને શેકી લીધી છે અને એક ચમચી જેટલા આખા ધાણા તેને પણ મેં શેકી લીધા છે અને એક ચમચી જેટલું જીરું તેને પણ મેં શેકી લીધું છે. ત્રણેય વસ્તુ આપણે શેકીને જ મસાલામાં એડ કરવાની, તો તેથી જ આપણા મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કાચી વસ્તુ એક એડ નથી કરવાની. પછી આમાં આપણે એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, એક ટીસ્પૂન જેટલું હળદર પાવડર એડ કરીશું અને એ દોઢ ચમચી જેટલા આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર બહુ તીખું નહીં, બહુ મોરું નહીં, તેવું મીડિયમ છે. અને અડધી ચમચી જેટલો આપણે સંચર પાવડર એડ કરવાનો છે અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે આ બધાને મસાલાને આપણે ક્રશ કરી લેવાના છે. એકદમ પાવડર તૈયાર કરવાનો છે, અધકચરો નથી દળવાનો. મસાલો ક્રશ થઈ જાય ત્યારે ઢાંકણ ખોલતા પહેલાં ટેપ ટેપ કરવાનું, જેથી મસાલો ઉડીને આપણા મોઢા પર ના આવે. જો આવો સરસ મજાનો મસાલો તૈયાર કરી લેવાનો. હવે અહીંયા મેં બસો ગ્રામ જેટલા પૌવા લીધા છે, જે બટેકા પૌવા પૌવા કરતા હોય તે જ પૌવા લીધા છે. તેને મેં સરસ એવા તડકે તપી લીધા છે. પૌવા તપીને તમે તળશો તો તેમાં તેલ ઓછું ભરાશે. હવે તેલ આપણું એકદમ ગરમ થઈ ગયું છે. પૌવા તળતી વખતે તેલ એકદમ ગરમ હોવું ખૂબ જ જરૂરી છે, જેથી પૌવામાં તેલ ના ભરાય. થોડા પૌવા એડ કરીને જોવાના આપણા પૌવા સરસ એવા ફૂલે છે કે નહીં. જો સરસ એવા ફૂલતા હોય ત્યાર પછી બધા પૌવાને તળવાના અને આ પૌવાને આપણે બીજા જ કાળાવાળા ઝારામાં કાઢવાના, જેથી થોડું તેલ રહ્યું હોય તે પણ નીકળી જાય. બસ હવે આપણે મીડિયમ ગેસે આપણે આ પૌવાને તળી લેવાના છે. પહેલાં તેલને ખૂબ જ ગરમ થવા દેવાનું. એકદમ તેલ ગરમ થઈ જાય ત્યાર પછી મીડિયમ ગેસે આપણે પૌવાને આવી રીતે તળી લેવાના. પૌવા તરતા વાર નથી લાગતી એટલે બહુ તેલમાં નહીં રહેવા દેવાના. આવા કાળાવાળા ઝારામાં એક કરતા જઈને તમે તળશો તો ઇઝીલી તમે બહાર કાઢી લેશો. બસ આવી રીતે બધા જ પૌવાને આપણે તળી લેવાના. પૌવાને તળાતા સેજે વાર નથી લાગતી એટલે બળી ના જાય તે ખાસ જોવાનું. અમુક પૌવા એવા હોય છે જે સરખા તળાતા નથી, તેવા પૌવાનો ઉપયોગ નથી કરવાનો. જે બહાર છૂટા મળતા હોય તે જ પૌવા તમારે ઉપયોગ કરવાના, પેકેટવાળા પૌવા નથી લેવાના. અને મેં અહીંયા એક ચોથાઈ વાટકી જેટલા મેં સિંગદાણા લીધા છે. સિંગદાણાનો કલર બદલાય અને તેના બે ફાડ્યા થાય, વચ્ચેથી કટ આવી જાય અને ત્યારે આપણે સિંગદાણા બહાર કાઢી લેવાના. બહુ વધારે તળવાના નહીં, અગર તેને તેનો પૌવામાં ટેસ્ટ સરસ નહીં આવે.
હવે આપણે તે જ તેલમાં મેં અહીંયા ત્રણ ચમચી જેટલા ડાળિયા એડ કર્યા છે, તેને પણ થોડો કલર બદલાય ત્યારે આપણે તેલની બહાર કાઢી લેવાના છે. આ બધી વસ્તુને આપણે તેલમાં તળતી વખતે તેલની ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ. મીડિયમ ગેસે જ આપણે આ બધી વસ્તુને તળવાની છે. જો દાળિયાનો કલર બદલાઈ ગયો છે એટલે આપણે તેને બહાર કાઢી લેશું. આટલો જ કલર બદલાવા દેવાનો, વધારે તો નથી તળવાના. હવે આપણે તે જ તેલમાં એક ચોથાઈ વાટકી જેટલા આપણે કાજુ તળીશું. એ કાજુને મેં ફાડ્યા જ લીધા છે અને કાજુને તળાતા પણ બહુ વાર નથી લાગતી, એટલે તેનો સેજ કલર બદલાય એટલે આપણે તરત જ એને બહાર કાઢી લેવાના. કાજુને બે ત્રણ વખત આવી રીતે ચેક કરતું રહેવાનું, કાજુ તરત જ તળાઈ જાય છે. બધી વસ્તુ કરતા કાજુને તળતા વાર નથી લાગતી. જો આટલો કલર બદલાય એટલે આપણે કાજુને બહાર કાઢી લેવાના. હવે તે જ તેલમાં મેં એક ચોથાઈ વાટકી જેટલી દ્રાક્ષ લીધી છે. દ્રાક્ષ અહીંયા આપણે ફૂલે એટલે તરત જ બહાર કાઢી લેવાની છે. આમાં જો તમે કોપરું ગમતું હોય તો તમે સૂકા ટોપરાની સ્લાઇસ કરીને પણ એક એક ચોથાઈ વાટકી જેટલી તમે તળીને એડ કરી શકો છો, પણ મેં અહીંયા ટોપરુંનો ઉપયોગ નથી કર્યો. બસ આટલી દ્રાક્ષ ફૂલે એટલે આપણે તેને પણ બહાર કાઢી લેશું. હવે આપણે તે તેલમાં આપણે લીમડો, અહીંયા મેં અડધી વાટકી જેટલો લીમડો લીધો છે, ફ્રેશ લીમડો લીધો છે. લીમડોને ધોઈ સરસ એવો કોળો કરી લીધો તો પછી જ આપણે તેને તળવાનો. બસ થોડો કડક થાય આવો ત્યારે આપણે તેને પણ બહાર કાઢી લેશું. બધી જ વસ્તુને મેં કાળાવાળા ચાયણામાં જ નાખતી ગઈ એટલે સરસ એવું તેલ નીકળી ગયું છે. હવે કોઈ મોટા વાસણમાં લઈ લેશું અને તેને ચમચા વડે સરસ રીતે મિક્સ કરી લેવાનું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારે બધી વસ્તુ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં મસાલો છાંટવાનો છે. જો વસ્તુ ઠંડી થઈ જશે અને તમે પછી મસાલો છાંટશો તો આપણો મસાલો સરસ એવો ચોટશે નહીં. એટલે જો આપણી બધી જ વસ્તુ તરાઈને અત્યારે તરાય છે ને ગરમ જ છે, એટલે આપણે તેમાં મેં અઢી ચમચી જેટલો મસાલો છાંટ્યો છે. આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી મેં અઢી ચમચી જેટલો જ મસાલાનો ઉપયોગ કર્યો છે. જો તમને તીખાશ થોડી વધારે ગમતી હોય તો તમે થોડો મસાલાનો વધારે પણ ઉપયોગ કરી શકો છો, પણ અઢી ચમચી છાંટશો તો તમારો પરફેક્ટ ચેવડો તૈયાર થશે. અને આ મસાલો તમારે વધે એટલે ફ્રીજમાં રાખી દેશો તો તમારે મહિના સુધી મસાલો એવો ને એવો જ રહેશે, બગડતો નથી. બસ મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો ચેવડામાં. પછી એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલી મેં અહીંયા ખાંડનો પાવડર એડ કર્યો છે. અહીંયા મેં બ્લેક સુગર આવે તેનો ઉપયોગ કર્યો છે, તે મેં ક્રશ કરી તે એડ કરી છે.
બસ આ બે વસ્તુ એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમને ખટાશમાં અમુક લોકો લીંબુના ફૂલ પણ એડ કરતા હોય છે, પણ આપણે અત્યારે એડ નથી કરવા, બધાને માફક આવતા નથી. એટલે આપણે જે ચાટ મસાલો અને સંચર પાવડર એડ કર્યો છે તેનાથી જ આપણા ચેવડામાં સરસ એવી ખટાશ આવી જશે, બીજી કોઈ ખટાશ એડ કરવાની જરૂર નથી. હવે આ ચેવડો ઠંડો થઈ જાય ત્યારે આપણે એર ટાઈટ કન્ટેનરમાં ભરી લેવાનો છે. અને આ ચેવડો દસથી પંદર દિવસ આ ચેવડાને કશું જ થતું નથી. તો તમે દિવાળીએ જરૂર આ ચેવડો બનાવો, એકદમ સરસ અને એકદમ ટેસ્ટી બને છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.